બગોડિયા રોડ ઉપર ઘણા બધા આવેદનપત્ર આપે હજુ સુધી જવાબ નહોતો આવ્યો એટલે આજે આવેદનપત્ર વાલીઓ મંડળ અને ટીચર ગણ સાથે અમે લોકો આવેદનપત્ર આપેલા છે એક વર્ષ પહેલાં આ સ્કૂલની દીવાલ ધરાશાયી થાય એવી હતી એના માટે ટ્રાન્સફર થયાના વિદ્યાર્થીઓ આજ સુધી એમને સ્કૂલ બનાવી નથી અને બીજી સ્કૂલમાં જે ટ્રાન્સફર કર્યા છે વિદ્યાર્થીઓના ટીચરોના દરેક વ્યક્તિઓને તકલીફ પડી રહી છે વારંવાર આવેદનપત્ર આપ્યું આજે છેલ્લું આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે કે ભાઈ આ આવનાર ભવિષ્ય છે આપણા પેઢી તો એને ન્યાય મળે એના માટે સાહેબ આ બધાને ભેગા કરી અને આ જે સ્કૂલ છે એને જલ્દીમાં જલ્દી બનાવવામાં આવે અને આ સ્ટુડન્ટો ફરી એની સ્કૂલમાં વર્ક પડે એના માટે આવેદનપત્ર આપશું બાયદરી તો ના કહેવાય કે કહેવામાં આવે કે ભૂલ ગોલ વાત થઈ ગઈ હોય કેમકે તમે એક સિમ્પલ ભાષામાં કહી દો એક દસમું ફેલ આઠમું ફેલ વ્યક્તિને પણ પરિભાષા ભાષા બધી વસ્તુ ખબર પડતી હોય છે જ્યારે એક ટ્રસ્ટ હોય એક સ્કૂલ હોય તો એને પરમિશન પણ આપે છે આ પહેલો સવાલ છે તો પરમિશન આપે છે સરકાર સરકાર જો પરમિશન આપતું હોય तो कोई स्कूल में कोकूलमध्ये समस्या ती हो कोण गमत्या वस्तू कारण बन्या ते सरकार एर एक्शन ले अने बीजी वस्तु के अगर ट्रस्ट ट्रस्टना हातमज होय ते सर्टिफिकेट पशी गर्मेंटना एनामध्ये ना गण हे विद्यार्थी आगर बीज पण सके परंतु सरकारे एमने लाइसेंस तो जे जो कर कलेक्टर साहेबे रोड गुमाणी તમારા મીડિયાના માધ્યમથી વાત કરો ગોલ ગુમાવાની નહીં ગોલ ગુમાવી જ નાખ્યા કે એ ટ્રસ્ટને અમે ના કહી શકીએ એમના બનાવો કે ના બનાવું તો તમે જિલ્લાના વડા છો તમે નહીં કહો તો કોણ કહેશે શું અમારે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે દેશ વિદેશની અંદર આપણે કહી રહ્યા છે દમકો વગાડીએ છીએ શું એમને કહેવા જઈશું શું શિક્ષણ મંત્રીને કહેવા જઈશું શું ઉપર ગયેલા સ્વર્ગવાસ સારામાં સારો સ્ટુડન્ટ અબ્દુલ કલામને કહેવા જઈશું કોને કહેવા જઈશું અમારો અવાજ કોણ સાંભળશે તો કે અમે કશું કહી શકીએ નહીં આ કલેક્ટર સાહેબનો જવાબ છે આ જવાબમાં એક ટકો પણ સંતોષ નથી અડધો ટકો સંતોષ એટલા માટે કહેવામાં આવે કે એમને બાયદરી એટલે હવાઓની અંદર વાત કહેવામાં આવે કે મિટિંગ કરી આપીશું અમે લોકો અને જે સ્ટેબિલી સ્ટ્રક્ચરનો રિપોર્ટ નથી એનું અમે કાર્યવાહી કરીશું તો અત્યાર સુધી શું કર્યું બીજા મહિનાથી અરજી આપે છે તમારો બાળક તો ત્યાં ભણતો નથી એટલે આ લોકો રાજકીય જે છે એ રાજકીય મોટા મોટા માથાવાળા લોકો છે આ લોકો કથપૂતળીઓ છે બધી કે એના હાથથી જ ચાલતી હોય તમારા મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગું છું અમુક શબ્દો બોલે તો લોકોને ડર લાગે છે પરંતુ મને ડર નથી ડર એટલા માટે નથી અહીંયા મારો બાળક નથી બનતો સાહેબ પરંતુ ભારત દેશને હું એક નાગરિક છું જાગૃત નાગરિક છું તો ભારત દેશની અંદર આપણું કોણ છે આપણા બાળકો છે યાર તો આપણા બાળકો માટે ખેલવાડ કરો છો તમે તમારા દીકરાઓ દીકરીઓનો વિદેશ ભણવામાં મોકલો છો અને ગોલ ગોલ ગુમાવીને તો તમે કેટલી છ હજાર સાત હજાર ગુજરાત રાજ્યની અંદર સ્કૂલો બંધ કરી શું જખ મારવા બંધ કરી શું કરવા બંધ કરી એમને ફરી આપો ઓર્ડર બીએ બીકોમ બી કોમ બી બીબીએ બધા લોકો ભણે હમણાં બેકાર લોકો ભણે એના ટીચરની જોબ આપો ત્યાં સ્કૂલો ફરી રિનોવેશન કરાવો આ એક વેપાર એક ધંધો કરી દીધો છે આરોગ્ય ખાતામાં દવાખાનામાં હોય કે શિક્ષણ ભારત દેશની અંદર શિક્ષણ અને આરોગ્ય તો શું હોવું જોઈએ ફ્રીમાં હોવું જોઈએ પરંતુ આ માને નહીં સાહેબ એટલે હવે રોડ ઉપર ઉતરવું પડશે અને હું તમારા મીડિયામાં માધ્યમથી છેલ્લી વાર કહેવા માગું છું કે કલેક્ટર સાહેબ હોય જાડી ચામડીનો વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી અમે અમારા ચપ્પલને બધું ઘસી નાખીશું પરંતુ એક બનાવ જે બન્યો તો કલેક્ટર સાહેબ હતા એક એ પણ સસ્પેન્ડ ડિસમિસ થાય છે કાયદો કાયદાનું કામ કરશે સાહેબ એટલે હું પણ ગુનો કરીશ કે વડાપ્રધાન કરશે કે કલેક્ટર કરશે કે કોઈ પણ કરશે કાયદો કાયદાનું કામ કરશે એટલે કાયદાનું અમે કલેક્ટર શ્રી કચેરીએ આવ્યા છે અમારો એક જ મુદ્દો છે શ્રી નારાયણ વિદ્યાલયની ઓગણીસ સાત શુક્રવારના રોજ જ્યારે દિવાલ પડી હતી એ દિવાલ પડી હતી એના પછી અમારા બાળકોને સ્થળ ફેરબદલ કરીને શ્રી નારાયણ ઇન્ટરનેશનલમાં કર્યા છે સ્થળ ફેરબદલ પણ અમારા બાળકોને ત્યાં ફાવતું નથી ત્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે એટલે અમારી

ખોલાવાનો પ્રયત્ન કરીશ